Surat શહેરના રિંગ રોડ ઓવરબ્રિજ પર સર્જાતા અકસ્માત અને ટ્રાફિકને ખારવા માટે પોલીસ ચોકી બનાવવામાં આવી છે. રાજ્યમાં સૌપ્રથમ ઓવરબ્રિજ પર બનેલી પોલીસ ચોકી સાથે એક કાર અથડાઈ. ફૂલ સ્પીડમાં દોડતી આ કાર મોપેડ ચાલકને અડફેટે લઈને બાદમાં પોલીસ ચોકીમાં ઘૂસી ગઈ. મોડી રાત્રે સુરતના ટ્રાફિકની ધમધમતા રિંગ રોડ બ્રિજ ડિવાઈડર કુદાવી રોંગ સાઈડમાં ઘૂસેલા એક કાર ચાલકે કાર પરથી કાબુ ગુમાવતા એક મોપેડ ચાલકને અડફેટ લઈ બ્રિજ પર બનાવવામાં આવેલી ટ્રાફિક પોલીસની ચોકીમાં આખી કાર ઘુસાડી દીધી. કારનો આગળનો બોનેટ સહિત ટાયરમાં પણ મોટું નુકસાન થયું છે, જ્યારે એક્ટિવા ચાલક અને કાર ચાલકને પણ ઈજા પહોંચી. GJ 5 RF 9056 number ધરાવતી લાલ કલરની બ્રેઝા કાર પોલીસ ચોકીમાં ઘૂસી ગઈ. સદનસીબે કોઈને ઈજા પહોંચી નથી. પોલીસ ચોકીમાં કોઈ ન હોવાને કારણે પણ બચાવ થયો. જોકે કારના કાચ સહિત બોનેટના ભાગે નુકસાન પહોંચ્યું. મોપેડ ચાલક અને કાર ચાલકને ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. Bureau report, Daily India TV, Surat.